નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં હોડી બંગલા ખાતે બાર લાખથી વધુના એમડી ડ્રગ્સ સાથે ત્રણ આરોપીઓની લાલગેટ પોલીસે ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ હોડી બંગલા ખાતે ભજીયાની લારી ઉપર ડ્રગ્સનું છૂટક વેચાણ કરતા હતા.
સુરત શહેર પોલીસનો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત અનેક ડ્રગ્સ પેડલરોને પકડી જેલ પાછળ ધકેલી રહી છે ત્યારે સુરતમાં હોડી બંગલા વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ સહિત ત્રણ આરોપીઓની લાલગેટ પોલીસે ધરપકડ કરી છે. લાલગેટ પોલીસને બાતમી મળી હતી કે હોડી બંગલા ખાતે રાજકમલ બેકરી પાસે ભજીયાની લારી તથા પાનના ગલ્લાની આડમાં ત્રણ ઈસમો એમડી ડ્રગ્સનું છૂટક વેચાણ કરતા છે, જેથી પોલીસે બાતમીના આધારે હોડી બંગલા ખાતે રાજકમલ બેકરી પાસે ભજીયાની લારી તથા પાનના ગલ્લા પર રેડ કરી એકસો પચીસ ગ્રામથી વધુ ડ્રગ્સ સહિત ત્રણ આરોપીઓ મોયુદ્દીન અંસારી, રસીદ જમાલ અંસારી તથા મોહમ્મદ જાફર ગોડીલની ધરપકડ કરી હતી. ત્રણેય આરોપીઓ પાસેથી એકસો પચીસ ગ્રામથી વધુ ડ્રગ્સ સહિત કુલ રૂપિયા તેર લાખ બત્રીસ હજાર બસોની કિંમતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. પોલીસને આરોપીઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે ત્રણેય આરોપીઓ ભજીયાની લારી તથા પાનના ગલ્લા પર ગ્રાહકોનો કોન્ટેક્ટ કરી બાદમાં ફોન કરી કોઈ સુમસામ શેરીઓમાં ડ્રગ્સની ડિલિવરી કરતા હતા તથા દવાના કોડવર્ડમાં વાત કરતા હતા, જેથી કોઈને શંકા ના જાય. તો આરોપીઓ મુંબઈથી ડ્રગ્સ મંગાવી સુરતમાં છૂટક વેચાણ કરતા હોવાની કબૂલાત કરી છે. હાલ આ સમગ્ર મામલે પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
આપ લોગ જાણો છો તેમ અ, સુરત શહેરમાં No Drugs in Surat City એક અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અ, તમામ અધિકારીઓ સાથે અ, અવારનવાર અ, સંકલનમાં રહીને કામગીરી કરાવતા હોય છે. અ, રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી પણ આ અભિયાનની અંદર અંગત રસ લઈને કામગીરી કરાવતા હોય છે. તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, બાતમીના આધારે ગઈકાલે અ, એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં અમારા લાલગેટ પોલીસ સ્ટેશનના police inspector Shri N M Chaudhary અને ડી- સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને અ, એક અંગત બા- માહિતી મળેલી હતી કે અ, રા- હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડીનું વેચાણ કરે છે. તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે, જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો. આ એની સાથે કુલ ચાર મોબાઈલ અ, અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને કોણ કોણ એના ગ્રાહકો હતા, આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન કરી રહી છે. આભાર.
સાહેબ, અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, હજી સુધી ધ્યાનમાં આવેલ નથી, પરંતુ ઊંડાણપૂર્વક એમનો ગુનાહિત ઇતિહાસ પણ તપાસવામાં આવશે.
સાહેબ, આ લોકોનો પ્રોપર ધંધો શું, કામ શું કરે છે આ?
આ લોકો ટેક્સટાઇલ માર્કેટની અંદર મજૂરીનું કામ કરે છે. એક વ્યક્તિ છે એ પોતે ટેક્સટાઇલ માર્કેટમાં દલાલીનું પણ કામ કરે છે અને ધંધામાં મંદી હોય, જે આ મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલ છે એના પોતાના કંઈક એવા કોન્ટેક્ટ છે જે જેના લીધે પૈસા કમાવાની આદત, મતલબ દાનતના લીધે એણે બોમ્બેથી આ મુદ્દામાલ લાવેલો છે એવી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે. પરંતુ આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કે બોમ્બેથી આમને માલ કોણ સપ્લાય કરતું હતું, એ બધી વિગતો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સુરત શહેર પોલીસ સતત ડ્રગ્સની બેડીને ડામવા માટે અનેક પ્રયાસો કરી રહી છે. તો સુરત લાલગેટ પોલીસ દ્વારા ગઈકાલે પણ હોડી બંગલા ખાતે આવેલ રાજકમલ બેકરીની ગલીમાંથી ત્રણ આરોપીઓને ડ્રગ્સ સહિત ધરપકડ કરવામાં આવી હતી. ત્રણ આરોપીઓ જે છૂટક ડ્રગ્સનું વેચાણ કરતા હતા તે ત્રણેય આરોપીઓની લાલગેટ વિસ્તારમાં આવેલ હોડી બંગલા રાજકમલ બેકરી પાસે ભજીયા તેમજ પાનની દુકાન પાસે તે લોકો વેચાણ કર્યા. ત્યાંથી પોલીસ દ્વારા રેડ કરી ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી એકસો પચીસ ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવેલું છે, જેની કિંમત બાર લાખ રૂપિયા હોવાનું પોલીસ તપાસમાં સામે આવેલું છે કે ત્રણેય આરોપીઓ મુંબઈથી જે ડ્રગ્સ મંગાવતા હતા તેમજ સુરત ખાતે તેનું વેચાણ કરતા હતા તેવું પોલીસ તપાસ કરી રહી છે. ત્યારબાદ આ આરોપીઓ મુંબઈમાં કોની પાસેથી ડ્રગ્સ મંગાવતા હતા તેની તે બાબતે સમગ્ર ખુલાસો થશે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, બીટીએસ ન્યૂઝ, સુરત.